કરવાના ઈરાદે લઈ જતા કુલ બે પશુઓને વાગરા પોલીસે મુક્ત કરાવી ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે ઓરા ગામથી એક ટાટા કંપનીનો એસ જીપ ટેમ્પો, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ એયુ જીરો છ સાહીઠમાં કતલ કરવાના ઈરાદે ગૌવંશ ભરી ચોરી છુપી ટંકારા ગામે લઈ જનાર છે. જે બાતમીના અનુસંધાને વિસ્તારમાં પેટ્રોલિંગ હાજર સ્ટાફના માણસોને અલગ અલગ ટીમો બનાવી ઓરા ગામથી સુડી ગામ વચ્ચેના કેનાલના રોડ ઉપર વાહન ચેકિંગ હાથ ધરતા ઉપરોક્ત વાહનની વોચ તપાસમાં હાજર હતા. આ દરમિયાન બાતમી મુજબ એક ઉપરોક્ત લાલ કલરના ટાટા એસ જીપ ટેમ્પો આવતા તેને રોકી સાઈડમાં પાર્ક કરાવી તપાસ કરતા ટેમ્પોમાં ખીચોખીચ ગૌવંશ ગાય બે ભરેલ મળી આવ્યા હતા અને અતિક્રૂરતાપૂર્વક ટૂંકી દોરી વડે બાંધી તેઓને ખાવા માટે કોઈ ઘાસચારો કે પાણીની વ્યવસ્થા ન રાખી તથા પશુ હેરાફેરી કરવા માટેનું સક્ષમ અધિકારીની કોઈ પાસ પરમિટ વગર પશુઓની હેરાફેરી કરેલ હોય, જેથી ટેમ્પોમાં ભરેલ ગાયો નંગ બે, જેમાં એક કાળા તથા એક સફેદ કલરના પટ્ટાવાળી જર્સી ગાય છે, જે ગાયની કિંમત આશરે રૂપિયા પાંચ હજાર તથા બીજી ગાય લાલ કલરની ગીર ગાય છે, જેની કિંમત રૂપિયા અંદાજિત પાંચ હજાર ગણી કુલ બે ગાયોની આશરે કિંમત રૂપિયા દસ હજાર ગણી તથા ઉપરોક્ત ટાટા એસ જીપ ટેમ્પો નંબર જીજે સોળ એયુ જીરો છ સાત જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર તથા અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક ગ્રે કલરનો કીપેડવાળો એરટેલ કંપનીનો સાદો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પાંચસો ગણી તથા રોકડા રૂપિયા પાંચ હજાર બસો તથા એક લાવા કંપનીનો વાદળી કલરનો એન્ડ્રોઈડ ફોન, જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા સિત્તેર હજારનો મુદ્દામાલ સહિત કુલ ચાર આરોપીઓની અટકાયત કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.